કઈ તારીખ ઓગણત્રીસ છના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડીએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા તે ફોન કર્યો કે કોઈ પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધે છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી એ બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતાં જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના તકે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે એમો ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે વારસિયામાં છે બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામને આવે છે સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદીએ લખાવેલી છે પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલબમ બતાવવામાં આવે ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણામ કિસ્તા છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી છે હા આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા પોતાને અવાજ આવ્યો કે કાંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપ પર હતી જે નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપમાં મારવા દીધેલી અને તેનું મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું એટલે કોઈને જાણ ન કરે તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા લોકો કુલ કેટલા લોકો હતા દૂર કેટલા બાકી છે ફરિયાદીની વિગત મુજબ પાંચ આરોપીઓ હોવાની વિગત જાણવા મળે છે જે સીસીટીવીમાં પણ ફલિત થાય છે અને બે આરોપીઓ હાલ પકડેલે છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા બાકી છે વધુ પડતાં જ્યારે આ ચોરીના બનાવ બનતા હોય છે ત્યારે સીટલી જ્યારે પકડાતા હોય છે લોકોને શું મેસેજ આપવા માંગો છે કારણ કે અમુક લોકો ફરિયાદ નથી કરતા ત્યારે લઈને કુલ્લો દોર પણ મળતો હોય આજ ગુનાની વાત કરી તો જે નજરે જોનાર છે જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફમાં આવ્યા છે તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસ ને તાત્કાલિક આરોપી મળી છે કેવી પૂરી સંભાવના છે હાલ ઇન્ટ્રોગેશન આરોપીઓ શરૂ છે વિશેષ જાણવા મળશે તો આપ લોકોને જાણ કરવામાં આવશે